ચાલો અંદર આવી જાઓ. 500 માં બે જોડી ચપ્પલ, પાકીટ, સેન્ડલ, મોજડી, કોસ્મેટિક, આઈશેડ, લાઇનર, કાજલ, કોમ્પેક્ટ, આઈલાઇનર, બ્લશર. અંદર આવતા રહો મેડમ.
500 માં બે, 500 માં બે. બધા કોઈ પણ પર્સ 500 કે દો સેલ લગા હુઆ અભી.
સેલ લાગ્યો છે 500 ના બે.
હા, બે પર્સ.
બધી વેરાયટી છે આપણા ત્યાં. 1000માં ત્રણ ફોર્મલ શર્ટ છે, 1200માં ત્રણ ફોર્મલ પેન્ટ છે. જોગર્સ જોઈએ તો 1500માં ત્રણ જોગર્સ છે. ટી શર્ટમાં પણ બહુ કલેક્શન છે, ઇમ્પોર્ટેડ, ઓવરસાઇઝ, ડાઉન શોલ્ડર, 400થી સ્ટાર્ટિંગ છે. હજુ બધું કલેક્શન છે આમાં આપણા પાસે.
જે કુર્તીને લાગ્યું છે, આ કુર્તીમાં આપણે કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય?
કુર્તી 250 રૂપિયાથી ચાલુ થશે.
250માં. આગળ જે લાગ્યું છે 500માં બે ટોપ, એમ અને XL, x triple.
500માં બે ટોપ છે. shirt, top, long top બધું મળી રહેશે.
જો તમે
એમાં એસ સાઇઝથી ડાયરેક્ટ 8XL સુધી બધી વેરાયટી મળી રહેશે.
8XL. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છે સુરતના સૌથી જૂનામાં જૂના 80 વર્ષ જૂનું માર્કેટ છે. જેમ અમદાવાદમાં જેમ લાલ દરવાજા જે મેઇન માર્કેટ કહેવાય, જેમાં કપડાં છે, બાળકોના આ પ્રમાણેના થેલા છે, જ્વેલરી છે, બધું કલેક્શન સાવ સસ્તા રેટમાં મળી જાય છે. હવે તમને પહેલા એડ્રેસ સમજાવી દઉં. તો આ જે ભાગલ મેઇન રોડ છે ને, આ main road Bhagal main road કહેવાય છે. અહીંયા પાછળની બાજુ જે પોલીસ સ્ટેશન છે, Lal Gate police station, police ચોકી દેખાય છે, એની એક્ઝેક્ટ સામેની બાજુ આપણને આ જે ચૌટા બજાર છે એ જોવા મળે છે. ઘણા બધા સ્ટોલ લાગેલા છે અને ભાઈને આપણને પૂછ્યું ને અહીંયા તો કે 2000 કરતા પણ વધારે દુકાન જોવા મળે છે. તો આવી જાઓ, સાથે મળીને એક્સપ્લોર કરીએ ચૌટા બજાર સુરત. તો આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે. ભાઈ, તો સૌ પ્રથમ તો આપનું નામ જણાવી દો અને આપણે ત્યાં શું શું વસ્તુ રાખો છો અહીંયા?
પંકજભાઈ. ભાઈ, નાના બચ્ચાનું છે, જીયાની આઈટમ.
જીયાણાની આઈટમ તો બતાવજો ને, કેટલા રૂપિયામાં શું શું આઈટમ મળશે?
આ 150ની ત્રણ.
150ની ત્રણ. જો આ પ્રમાણેની જે નાની ચડ્ડીઓ છે નાના બાળકો માટેની, 150 રૂપિયાની ત્રણ મળી જવાની છે. પછી આ પ્રમાણેની આવી લેંગી લેવી હોય તો કેટલા મળે?
એ 50 રૂપિયાની એક.
50 રૂપિયાની એક. જો 50 રૂપિયાની એક, 100ની બે.
એક. હા, કોટન જ છે ને.
અને ભાઈ કોટનના કાપડમાં આવશે ને? બરોબર છે. પછી જો તમને આગળ તમને બતાવું તો આ પ્રમાણેના શર્ટ છે. પછી નાના બાળકો માટે ન્યૂબોર્ન માટેના જો તમે શૂઝ છે જોઈ શકો છો, બધું આઈટમ મળી જાય. જો આપણે જોયું કલેક્શન બધું બાળકોનું, એની એક્ઝેક્ટ સામે એક પર્સની જોરદાર ભાઈ કલેક્શન અહીંયા મળી જવાનું છે. આપણી સાથે ભાઈ જોડાઈ ગયા. ભાઈ, સૌપ્રથમ નામ જણાવી દો આપ.
લિયાકત ખાન.
બરોબર ને? આપણા ત્યાં પર્સ છે એ કયા રેટથી શરૂ થઈ જાય?
હા, બધા કોઈ પણ પર્સ 500 કે દો સેલ લગા હુઆ અભી.
સેલ લાગ્યો છે 500 ના બે.
હા, બે પર્સ.
બતાવજો ને.
કોઈ પણ પર્સ તમે લો, આ ટાઈપના લો, મોટા સાઈઝમાં જો તો મોટી સાઈઝમાં લઈ શકો તમે.
બરોબર છે,
આ ટાઈપના બેગમાં જો તો બેગમાં college bag, tuition bag, job bag. આ ટાઈપના પાર્ટી વેર જો તો પાર્ટી વેર, મોટામાં જો તો મોટા બેગ બી મળશે.
આવી મળશે ને?
હા, બધા મળશે.
એટલે કોઈ બી લેવા હોય આપણે 500 ના બે મળે ને?
500 ના બે. થોડા આરામ અને હેવી ફેન્સી આ ટાઈપના, પછી એવા ફેન્સી જો તો એ બી બહુ મસ્ત આવશે. તો બધા 700 800 વાળા 500 માં બે આવશે મેડમ.
અને પછી આ જે નાના નીચે લાગ્યા છે ક્લચ જેવા છે, એનું શું રેટ છે?
એ બધા કોઈ પણ લો આપણી દુકાન, એની પર્સ 500 ની બે.
500માં બે, 500 બે.
500 માં બે, 500 માં બે.
ફરતા ફરતા ભાઈ એક સ્ટોલ ઉપર પહોંચી ગયા છે. હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે, તો જોરદાર કલેક્શન અહીંયા આપણે મળે છે. તો આપણી સાથે ભાઈ જોડે ગયા. ભાઈ, નામ જણાવી દો આપણું પેલો.
મોહમ્મદ સોહેલ છે મારું નામ.
બરોબર છે ને? આપણે તમારે ત્યાં ભાઈ જ્વેલરીમાં આપણે કલેક્શનની વાત કરીએ ને તો કેટલા રૂપિયા ચાલુ છે?
જ્વેલરી જોઈ લો, બધા અલગ અલગ છે. 200, 250, 300, 400, 500, 600. બેંગલ્સ.
બધું અલગ અલગ છે ને?
હા.
એટલે જો આપ નાના બાળકોથી માંડીને બધાનું મળે.
હા, બધાનું મળે.
શું છે આનું કેટલું કિંમત કેટલી?
આ 250ની જોડી છે.
250ની જોડી આવશે. પછી આનું
આ 100 રૂપિયાવાળું, 200 રૂપિયાવાળું, બધા અલગ અલગ.
અલગ અલગ રેટ વાળા મળશે. પછી આ બધા ચોકર સેટને ઉપર લાગ્યા એ આ બધા 250 વાળા, ત્યાં ઉપર આગળ લાગ્યા એ બધા 100 વાળા એમ ને?
આ 250 રૂપિયાવાળા છે બધા. ત્યાં 100 રૂપિયાવાળા છે. હા, એ 100 રૂપિયાવાળા છે.
તો જો જબરજસ્ત કલેક્શન મળી જવાનું છે આ ભાઈના ત્યાં.
હા, 100 રૂપિયા, 150 રૂપિયા, 250 રૂપિયા, ક્વોલિટી પ્રમાણે ભાવ છે.
એટલે નાના છોકરાઓના મોટાના બધા પહેરવાના,
નાના છોકરાઓના, લેડીઝના, જે લેડીઝના બી છે, બધી વેરાયટી છે. વન પીસ માટે બી છે, ઉપર વન પીસ માટે છે બેલ્ટ.
બરોબર છે. અને આ જે આ લાગેલા છે ને આગળ એ આ લેધર વાળા, એનું શું પ્રાઇસ છે?
હા, એ 150 રૂપિયાના.
150 રૂપિયા.
જી.
પછી આ નાના બાળકોના ને છે કેટલાના?
એ લેડીઝ માટે છે, નાના બાળ, હા, લેડીઝ માટે છે, 100 રૂપિયાવાળા છે.
આ લેડીઝ માટે આ 100 રૂપિયાના.
જી.
અને બાળકોનું કલેક્શન
બાળકોનું આ રહ્યા પછી 60 રૂપિયાનો એક, 60 રૂપિયાનો એક, 100ની જોડી.
ઓકે 60 રૂપિયા એમ ને? 100ની જોડી, એટલે 100માં બે મળી જાય, એક લેવો હોય તો 60 રૂપિયા.
જી, મળી જાય. હા.
આપણે એક સ્ટોલ પર પહોંચી ગયા છે જ્યાં તમને લેડીઝ માટેનું નાઇટ વેરનું જોરદાર કલેક્શન મળી જવાનું છે. ટી શર્ટ છે, ત્યારબાદ ગાઉન છે, વન પીસ, બધું કલેક્શન અહીંયા મળશે. પ્રાઇસની વાત કરીએ ને તો 250, 300, 350, 500 અલગ અલગ રેટમાં તમને જો કલેક્શન જુઓ, તમે સ્ટોક જુઓ, એના પરથી તમે અંદાજો લગાવ્યો તો કેટલા બધા કલર ઓપ્શન છે, કેટલી બધી વેરાયટી મળી જવાની છે. પછી એની એક્ઝેક્ટ સામે થોડા આગળ આવશો ને આ બાજુ, અહીંયા આ બાજુની બાજુ તમને જોવા મળશે. જો તમને ચપ્પલનું કલેક્શન અહીંયા તમને મળી જશે, જ્યાં તમારે શૂઝ છે, ચપ્પલ છે, 200 250થી ચાલુ થઈને અલગ અલગ રેટના મળી જશે. આખી શોપ છે. જો આ સિવાય ઘણી જગ્યાએ આપણને ભાઈ સેલ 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 એવું પણ જોવા મળશે, જ્યાં 200 રૂપિયામાં આ પ્રમાણેની નાઇટ વેરનું કલેક્શન મળી જશે. તો ઘણી શોપ પણ છે, ઘણા બાર પીસ લાગેલા છે. અને નવરાત્રીનું પણ જો ચણિયા ચોળી છે, બ્લાઉઝ છે, એ બધું કલેક્શન અહીંયા તમને મળી જવાનું છે. તો દાદા આપણે રેટ વાત કરીએ, કિંમત ક્યાંથી શરૂ થતી હશે બ્લાઉઝની?
Blouse 300,
300 રૂપિયાથી જો બ્લાઉઝ શરૂ થઈ જાય છે, 300 400 અલગ અલગ રેટવાળા બધા છે.
300, 400, 500,
અને આખી આ ચણિયા ચોળીને એ બધું શું રેટનું હશે અંદાજિત?
1500, 1800 મિનિમમ.
જો 1500, 1800, 2000 બધું અલગ અલગ કલેક્શન તમને મળી જશે. જો 1000 રૂપિયા.
માર્કેટમાં ફરતા ફરતા પર જુઓ તમે, પસીનો થવા લાગ્યો છે તો એ આખું માર્કેટ પૂરું થતું નથી. જો ઘણા બધા સ્ટોલ છે કે એના માટે તમારે રૂબરૂ જ આવવું પડશે. જો આ પ્રમાણેના તમારે રૂમાલ લેવા હોય ને કોટનના, એ પણ મળી જશે. અલગ અલગ રેટ છે બધાનો. 100 રૂપિયાના 12 છે, 120ના 12 છે. આખું પેકિંગવાળું તમારે લેવું પડશે. જો આ પ્રમાણેનું આખું પેકિંગ આવશે. નાનાથી માંડીને મોટા માટે ભાઈ બોરિયા છે, બક્કલ છે, હેર એસેસરી બધી મળી જવાની છે. જો ટેગ પણ તમને બતાવું, બધે લખેલું છે 50 રૂપિયા. હેર પિનમાં ઘણી બધી વેરાયટી છે. બોરિયા બક્કલમાં પણ છે. જો આ પણ 50 રૂપિયા છે, બે આવશે આમાં. આ જે સામે લાગ્યું છે એના કોઈના 30 છે, કોઈના 40 છે, અલગ અલગ રેટમાં. જો કેટલી બધી પેટર્ન ને કેટલી બધી વેરાયટી છે. અહીંયાથી આપણે ઘણી દુકાનો કવર કરી. જો અહીંયાથી આપણે એન્ટર થયા હતા, ચાલતા ચાલતા અહીંયા આવી ગયા. અહીંયા ઘણા બધા સ્ટોલ લાગેલા છે, અહીંયાથી બી આવી શકો છો. આખું મોટું માર્કેટ જોવા મળે છે. જો આગળની બાજુ આ પ્રમાણેના થેલા બી જોવા મળે. તો શું કિંમત શું છે આની, કેટલા રૂપિયા? 100 રૂપિયા. જો આ પ્રમાણેના તમારે બેગ લેવા હોય ને તો 100 રૂપિયામાં તમને મળી જશે. પછી તમારે જીન્સના પેન્ટ ને એવું લેવું હોય ને, ઘણા બધા સ્ટોર આ પ્રમાણેના કટલરીના ને બધા જોવા મળે છે. આ સાથે સાથે તમારે આ જીન્સના પેન્ટ છે ને એ પણ અહીંયા તમને મળી જવાના છે. જો
ચાલો અંદર આવી જાઓ. 500 માં બે જોડી ચપ્પલ, પાકીટ, સેન્ડલ, મોજડી, કોસ્મેટિક, આઈશેડ, લાઇનર, કાજલ, કોમ્પેક્ટ, આઈલાઇનર, બ્લશર. અંદર આવતા રહો મેડમ. આવો અંદર જોઈ લો. 500 માં બે જોડી ચપ્પલ, 200 200 માં પાકીટ મળે. અંદર આવતા રહો મેડમ. આવો, 500 માં બે જોડી ચપ્પલ, 200 200 માં પાકીટ મળે. અંદર આવતા રહો. સેલ લાગેલા છે બેન. આવો આપા, 1600 માં દો બુરખા, 800 માં દો બુરખા, 500 માં દો જોડી ચપ્પલ. અંદર આજે આપા.
ફરતા ફરતા એક જગ્યા પર પહોંચી ગયા છે કે જ્યાં તમને કોસ્મેટિક આઈટમ બધી મળી જવાની છે. જો તમને બતાવું છું આગળ, આ બધી જ આઈટમ્સ અહીંયા મળી જવાની છે. તો આમાં કિંમતની વાત કરીએ ને તો આપણા નેલ પોલિશ ને બધી છે, એની કિંમત કેટલી છે?
50 રૂપિયાની બે પણ છે, 100 રૂપિયા વાળી પણ છે.
થોડી સ્ટાન્ડર્ડ જોઈએ તો એના એ વાઇઝ પણ છે.
એટલે અલગ અલગ બધી 50 રૂપિયાથી ચાલુ થાય ને અલગ અલગ બધી મળે.
અલગ અલગ વેરાયટી મળશે. હા, 50.
બીજી બધી શું શું આઈટમ આપણે ત્યાં મળી જાય?
Eyeshadow, highlighter, blusher, lipstick, kajal, compact वगैरह सब ऑल टोटल मिलेगा।
બરોબર છે. અને સામેની બાજુ જે કુર્તીને લાગ્યું છે, આ કુર્તીમાં આપણે કેટલા રૂપિયાથી ચાલુ થઈ જાય?
કુર્તી 250 રૂપિયાથી ચાલુ થશે.
250માં. આગળ જે લાગ્યું છે 500માં બે ટોપ, એમ અને XL, X triple જો તમે
500માં બે ટોપ છે. shirt top, long top બધું મળી રહેશે. એમાં એસ સાઇઝથી ડાયરેક્ટ 8XL સુધી બધી વેરાયટી મળી રહેશે.
8XL સુધી.
હા, 8XL સુધી. એકદમ હેલ્ધી બોડી વાળા હોય ને જેને પણ આવી રહેશે. એમાં શર્ટ ટોપ છે, લોંગ ટોપ છે, ગાઉન છે, ટુ પીસમાં પેન્ટ સેટ છે, બધું જ મળી રહેશે એમાં.
બરોબર. તો આપણી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે. વેસ્ટર્ન ટોપ છે, ટી શર્ટ છે, બધું જબરજસ્ત કલેક્શન અહીંયા મળી જવાનું છે. ભાઈ, સૌ પ્રથમ નામ જણાવી દો તમારું નામ.
મારું નામ સરફરાજ છે ભાઈ, સરફરાજ નામ છે મારું.
ઓકે
ફ્રેન્ડ કલેક્શન શોપ છે આપણી અંદર, ઇન્સ્ટાગ્રામ પર પેજ બી છે આપણું.
ઓકે, બરોબર છે.
આ બધી વેરાયટી છે આપણા ત્યાં. 1000માં ત્રણ ફોર્મલ શર્ટ છે, 1200માં ત્રણ ફોર્મલ પેન્ટ છે, જોગર્સ જોઈએ તો 1500માં ત્રણ જોગર્સ છે. ટી શર્ટમાં પણ બહુ કલેક્શન છે, ઇમ્પોર્ટેડ, ઓવરસાઇઝ, ડાઉન શોલ્ડર, 400થી સ્ટાર્ટિંગ છે. હજુ બધું કલેક્શન છે આમાં આપણા પાસે. તો વેરાયટી બહુ છે. દલાલ ચેમ્બર આપણી કોમ્પ્લેક્સનું છે નામ, ફ્રેન્ડ કલેક્શન મારી શોપનું છે નામ, તો શોપ પર વિઝિટ કરજો.
आओ ऐसे कम लगेगा पैसे भाई। अपने यहाँ टी शर्ट मिलेगा 500 रुपये का दो, कलर के कपड़े की प्रिंट की गारंटी आएगी। अपने दुकान का नाम है शमा कलेक्शन, फॉलो मी शोरूम के सामने है। 500 में दो है, होलसेल और रिटेल प्राइस में मिलेगा आपको। देखो ये सब नए नए आएंगे पैटर्न्स, शर्ट फैब्रिक्स में आएगा, फिर उसके बाद क्रॉप टॉप्स में आएंगे, फिर इधर मिकी माउस प्रिंट में आएंगे, फिर इधर अपने ले लेंगे, ये भी बहुत चल रहा है ग्रिप वाला, नीचे फुल स्लीव में आएगा, नीचे ग्रिप। आपको जितना जो है क्रॉप करना उतना आप कर सकते हो यहाँ से। अपने यहाँ वन पीस भी मिलेगा, नाइट सूट भी मिलेगा, और लेडीज बहनों के लिए कॉस्मेटिक भी सुविधा है अपने यहाँ, कॉस्मेटिक के लिए भी आ सकते हैं, फुल डिस्काउंट मिलेगा अपने यहाँ।
આશરે 2 કલાક કરતાં પણ વધારે સમય ભાઈ વીતી ગયો છે, તો પણ માર્કેટ આખું પૂરું થયું નથી. એટલી બધી દુકાનો છે, લગભગ 2000 કરતાં પણ વધારે દુકાનો એક જગ્યાએ આપણને જોવા મળે છે. જ્યાં ઘણી જગ્યાએ તમને સેલ તો જોવા મળી જ જવાના છે. 100-150થી માંડીને સસ્તી વસ્તુ ભાઈ મળી જવાની છે. જેમ અમદાવાદમાં અમે આગળ વિડીયોમાં કીધું ને કે જેમ લાલ દરવાજા માર્કેટમાં A to Z વસ્તુ મળી જાય, તેવી જ રીતે સુરતનું આ મોટામાં મોટું માર્કેટ છે કે જ્યાં તમને બધી જ વસ્તુ, ચંપલ હોય, બેગ હોય, કપડાં હોય, નાના છોકરાઓના હોય, મોટાઓના, બધું કલેક્શન તમને આ એક જગ્યાએ તમને મળી જવાનું છે. તો મસ્ટ વિઝિટ કરજો, જગ્યા પર ખૂબ મજા આવી હશે. 2-3 કલાક જેટલો સમય લઈને આવજો, જેથી કરીને તમે આખું માર્કેટ છે એ શાંતિથી ફરી શકો, બધી વસ્તુ તમે લઈ શકો છો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.